અય ઉભા રહ્યો તો.
શું છે?
પત્નીનું મૂડ ખરાબ હોય તો પતિ શું કરી શકે?
તો એ એના પતિનો મૂડ ખરાબ કરે.
પપ્પા, મારી મમ્મી એમ કહે છે કે છોકરીઓથી છે ને શાટું રહેવાય.
તે સાચી જ વાત છે ને પણ.
પણ એને કોણ સમજાવે? છોકરીઓ જ મારાથી શેટી રહે છે.
એ જોડે આ બે માંથી એક ગોળી સાહેબ કેવી લાગી?
બોલો ને. આ તો બહુ અસર લાગી.
તો તો આ ઉંદરડો મરવાની દવા છે.
આને હું મન મારી નાખ્યું છે. એ હાલો બધા ગરમે ગરમ ભજીયા ખાવા. ઓહો, આ દીદી બેને પાડ્યા છે જોને, નકરી મમરી મમરી કરી નાખ્યા. હાલો મેં કહું ભજીયા.
ગરમ ગરમ ભજીયાને સાસની સે કઢી, કોથમીર નાખી, મેથી નાખી, બટેટાનો સૂંદો, ગરમ ગરમ ભજીયાને સાસની સે કઢી.
એ તમારા કંપની વાળાને કહી દો હવે કે હવે આ સાત હજારમાં તમારું ડોહું ભેળું નથી થતું, હવે પગાર વધારવાનું કયો.
એ મારે હું કેવું પણ.
એ ગીત ગાઈને ક ક કંપની વાળાનો ક, પ પગાર વાળાનો પ. કહી દો હવે તમારા કંપની વાળાને આ વર્ષે પગાર વધારશે કે નહીં?
હાલો, અમે આદરી છે એક નવી રમત, તો હું એમાં સૌ કેપ્ટન. હાલો છોકરાઓ, ફરી જાવ આ બાજુ બધા લાઈનમાં. બસ પાછો રે થોડોક. હાલે જો આમાં પાંચ વસ્તુ મૂકી છે, તમારે પાસે ને હાથમાં એક એક વસ્તુ છે ને, આ લાઈનમાં જે વસ્તુ ઉપર જે આવી જાય, તારા વસ્તુ હોય તો આ લાઈનમાં ઈ ઉપર આવી જાય તો તું જીતી જાય. જેને ઈ વસ્તુ આવી જાય ને લાઈનમાં ઈ જીતી જાય. હાલો જો રમત થાય છે હવે ચાલુ. હાલો દસ મિનિટ નો ટાઈમ છે હો. હાલો હવે કરો શરૂ. હાલો હારી ગયો. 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 દસ મિનિટ નો ટાઈમ છે, ઉતાવળ રાખો. હાલો હારી ગયો.
ફટાફટ ફટાફટ.
ફટાફટ. હાલો હારી ગયો. એમ જોવા નહીં આવવાનું આ બાજુ. હાલો હેમંતી બેન જીતી ગયા.
જીતી ગયે
હાલો હવે આ બાજુ બધા હેમંતી જીતી ગયા.
હેમંત જીતી.
હાલો પલ્લુબેન જીતી ગયા. આ બાજુ જોવા નહીં આવતા. હાલો જીગાભાઈ જીતી ગયા. હાલો રાજાભાઈ જીતી ગયા. આ લઈ લે તારું. હાલો તું હારી ગઈ.
એ
હાલો હારી ગઈ.
જીતી ગયા, જીતી.
જીતી ગયા. કોણ કોણ જીત્યા? ત્રણ જણા. કોણ હારી ગયું? મીતુબેન હારી ગયા. હાલો મીતુબેન હારી ગયા. કા મીતુબેન તમે હારી ગયા ને? હાલો રમતમાં મીતુબેન હારી ગયા. હાલો બે મિનિટમાં રમત પૂરી કરી દીધી. મીતુબેન એક હારી ગયા, ચાર જણા જીતી ગયા. હાલ મીતુ ઠેકડા માર તું હટે. હારી ગઈ મીતુ એટલે ઠેકડા નથી મારતી કા મીતુ? હાલો જો આ બીજી રમત નવી છે, આંગળી હલાવતા હલાવતા કેટલા બિસ્કિટ કોણ ખાઈ જાય. હાલો પેલા રાજાનો વારો. હાલ રે રાજા, આંગળી ચાલુ રાખવાની. આમ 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 અધર રાખ હાથ. બસ જો એમ મડ ખાવા. હાલ બિસ્કિટ ચાલુ રાખજે, બંધ નહીં થવા દેતો.
એ બંધ થઈ ગઈ, નો હાલે.
બંધ થઈ ગઈ. હાલો હારી ગયો. હાલો હાલો બંધ થઈ ગઈ. એમ નો હાલે, ચાલુ જ રાખવાની આમ.
મિત્ર નો વારો, મિત્ર નો વારો.
હાલ મીતુ.
એ લાઈનમાં રે
હાલો એક હારી ગયા છે. હવે બીજા બેન બેસે છે. હાલો બેન આંગળી ચાલુ જ રાખવાની હો, આમ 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 બંધ નહીં થવા દેવાની. તો જ તે આંગળી સામે ધ્યાન રાખવાની.
એનું
આંગળી જો આમ આમ જ થવી જોઈએ. આમ જો આમ રહેવી જોઈએ.
આમ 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 હલવી જોઈએ.
જો આમ આંગળી બંધ ન થવી જોઈએ. હાલો આમ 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 બસ જો એમ.
આમ કે આમ
હા આંગળી ચાલુ જ રાખવાની, બિસ્કીટે ચાલુ રાખવાનું, આંગળી ચાલુ રાખવાની. હાલો બંધ ન થવી જોઈએ આંગળી. હાલો બીજું બિસ્કીટ નહીં ખાતા તો આપણે બીજું મેકવાનું, પણ આંગળી ચાલુ રાખવાની. જો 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 બંધ થવા મળશે. જો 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 બંધ ન થવી જોઈએ તો ન હાલે. જો બંધ થઈ ગઈ એમ ન હાલે.
બંધ થઈ ગઈ.
થઈ ગયું. જો આમ આમ પંગોઠી ને આમ મુઠ્ઠી વળી ગઈ, એવું ન થવું હાલો હવે ત્રીજા બેન આવી ગયા છે. ત્રીજા બેન કેટલાક બિસ્કિટ ખાય કે જોવી. બે બિસ્કિટ તો માન આલ્યા છે. હવે મીતુ એ એક ખાધું, એને એક ખાધું.
કોને ખાધા? એને કેટલા ખાધા? બોલે એ. હાલો, કોણ જીતે છે? હાલો.
હવે હેમાંશી બેન નો વારો છે. હેમાંશી બેન સીધી આંગળી રાખો, હરખી આંગળી રાખો, દાંત નહીં કાઢવાના. ખાવા માંડ નકર હારી જાય તું તે પાછી. જો ઓલા બે તો એક હરખાઈ જાય.
એ ઊભી રહી ગઈ. એ લો, હાલો, આગળ ઊભી રહી ગઈ.
હાલો હાલો પૂરું. હાલો હાલો ચોથા બેન આવી ગયા છે.
આમ ત્રણ.
હાલો હાય દાંત કાઢમાં વિડીયો ઉતારવા તો આવીએ.
કોણ છે?
પિન્ટુ નથી, મોની લાગે, મોની છે.
લાલ
હાલો હવે ચોથા બેન આવી ગયા છે. બિસ્કિટ ખાવાનું ચાલુ કરી દીધું છે, પણ આંગળી હલાવવાનું ચાલુ કરી દીધું છે. કેટલાક બિસ્કિટ ખાઈએ કે જોઈએ આપણે. હાલો એક ખાઈ ગઈ, વાહ, તો જીતી જવાની હો.
એક ખાઈ ગઈ,
પણ આંગળી હરખી રાખ, આમ રાખ, આમ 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 ગાયે ગાય સલતીમાં હાલવી જોઈએ. બસ જો એમ,
બીજું
જો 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 આંગળી બાકી વળવા મળી એમ નો હાલે, ઊભી રહેવી જોઈએ તો જીતી જવાની હો. જીતી જવાની હો. પેલું બીજું ખાઈ ગઈ તો જીતે.
બીજું ખાઈ ગઈ, ત્રીજું ત્રીજું
ત્રીજું
એ ઊભી રહી ગઈ.
બિસ્કિટ બિસ્કિટ મોઢા મૂકવા ગઈ ને ઊભી રહી ગઈ આંગળી.
ત્રણ બીજું આ જીતી ગઈ.
એવું થયું, જીતી ગઈ. હાલ જીગા, જો તે પેલું ત્રણ ખાઈ ગઈ બિસ્કિટ, આને તે બે એક જ ખાધું.
હમ પલ્લો.
રાજાએ એને એક જ ખાધું, તે બે નથી ખાધા, એક જ ખાધું તે.
ના ના, મેં બે ખાધા હતા. એક ખાધું તું, મેં બે ખાધા.
એક આને ખાધું, બે પલ્લું હેમાંશીએ બે ખાધા, પલ્લું એ ત્રણ ખાધા. હાલ જીગા તારો વારો.
હાલો હાલો.
હાલો જીગાભાઈ બેસી ગયા છે, જીગુ દાદા બેસી ગયા છે.
તું ચાર ખાઈ જાય ને તો જીતી જાય કહેવાય.
હાલો જીગુ દાદા કેટલા બિસ્કિટ ખાય આપણે જોવી.
જીગો દાદા.
હાલો જીગુ દાદા આંગળી તો ચાલુ જ રાખજો, બિસ્કિટ તો જેટલા ખવાય એટલા, આંગળી નહીં બંધ થવા દેવાની. હા હા બિસ્કિટ ઉપર બિસ્કિટ, પણ આંગળી ન બંધ થઈ જોઈએ. જો બીજું પેકેટ મેં તૈયાર રાખ્યું છે ખાવા માટે તે. હાલો આંગળી તો બંધ જ નહીં થવા દેવાની, નકર તો હારી જશે. તો પલ્લુ બેન જીતી જશે. પલ્લુ બેન હંધાઈ કરતા દાદા ખાઈ ગયા,
બીજું
ઈ તો જેટલા ખાઈ જાય એટલા તો એ જીતી જશે.
અને ત્રીજું.
તો આપણે પછી
આ ઉભી ગયું.
ઈ હાથ નહીં બદલાવાનો, હાથ નહીં બદલાવાનો, ના ઈ નો હાલે, હાથ નહીં.
એ એ લો, હાલો હાલો હાલો, એનો હાલો, ફેલ ફેલ ગાડી. હાલ હાલ, તારે આવે એનો વારો. હાલો.
કોનું? ના મારો
હા હા
એવું ના હાલે, એવું
મારે
હાલો હાલો
ના હાલે. હાલો હાલો, બે ના લે, એવું થોડો લે લે.
મારે નથી મારે
હાલો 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 હાલો.
કોઈ દાંત ના કાઢતા હો.
દાંત
જો મારો વારો આવી ગયો છે.
દાંત કાઢજો બધાએ.
ના ના દાંત નો કોઈ કાઢતા હો. જો મારો વારો આવી ગયો છે. હાલો હું જીતી જાઉં ને તો બધા કોમેન્ટ કરજો, સાજી સાજી કોમેન્ટ આવી જોઈએ. આમાં તો જો બે જ બિસ્કિટ આખા છે, બે જ માર નહીં થાય. હાલો
ઊભી રહી ગઈ હતી, અડધું જ ખબર. ઊભી રહી ગઈ, ઊભી રહી ગઈ, ઊભી રહી ગઈ, ઊભી રહી ગઈ, ઊભી રહી ગઈ હતી.
ના.
ન હાલે, એ ગદ્દારી ન હાલે. હાલો, કોણ જીત્યું? પલ્લુ જીતી ગઈ.
પલ્લુ જીતી ગઈ.
ઓલા બે.
પલ્લુ જીતી ગઈ, પલ્લુ, પલ્લુ જીતી ગઈ. વાહ પલ્લુ વાહ.
પલ્લુ જીતી ગઈ.
ઓલામાં પેલો નંબર આવ્યો તો કા? ના ના.
બીજો બીજો
હમ, ખાધો.
પેલો મારો આવ્યો હતો.